Vagad live news में आपका स्वागत है। ये है ब्रेकिंग न्यूज।
જેટલા બાપુ લઈને તું ગને તા.
એક બાઈટ આપે એનું લઈએ.
આસમભાઈ, ઓલું આપણું ગામનું લેટર પેડ કેમ શરીફ? હા, ગામ વાળું એ તો છે ને.
આ બાજુ જો.
અશોકભાઈ આવી ગયો.
ઓઢેમ જરા ધીમે ધીમે.
सर, हम होप कर रहे हैं कि इसका रिवर्ट देंगे आप जवाब में कि क्या किसके नाम कटेंगे, क्या किसको एस एस आर में वापस डालना है या किस तरह से, और जिन्होंने गलत वांधा अर्जियां डाली है उनके ऊपर क्या कार्रवाई होगी, उसका हमें जवाब दे दीजिएगा। सी सी टी वी फुटेज कब अवेलेबल करा देंगे इनको? बंद है?
સાહેબ, એક ગામની અંદર તાલુકાના મુખ્ય મથક સમાન ગામ અને એ ગામની અંદર અંદાજિત પાંચસો વાંધા અરજી આવે એટલે લગભગ દસ ટકા જેટલા મતો ગામમાંથી કાઢવાની જ્યારે અરજી આવતી હોય ત્યારે આ એક સંજ્ઞાન લેવાનો વિષય છે આપના દ્વારા. અને જે અરજીઓ આવી છે ને એમાં કોઈ પણ આડેસરના વ્યક્તિએ વાંધો લીધેલો નથી. જે બહાર ગામના માણસો આવીને જે પ્રોપર ગામના માણસો આ ગામમાં નથી રહેતા એવી રીતના કઈ રીતના સાબિત કરે? અને જે ફોર્મ ભર્યા છે એના એડ્રેસ ચેક કરવામાં એડ્રેસ ખોટા ભરવામાં આવ્યા.
अंदर आ गए, अंदर आ गए।
સાહેબ, આમાં એને બે
સાહેબ, ચારસો એસી થી વધુ આડેસર ગામની અંદર નામ કમી કરવામાં આવ્યા છે, જે પર્ટિક્યુલર સમાજને ટાર્ગેટ કરીને જ નામ કમી કરવામાં આવ્યા છે. અને જે બી સાહેબ આવેદન કરતા છે, અરજી કરતા છે, એ બધા બહારના જ છે.
જરૂર નથી, શું કામ સ્વીકાર બેનને લગાડશો તમે?
અને ચોક્કસથી કહી શકાય કે સાહેબ એ ભાજપ સાથે જોડાયેલા જ બધા લોકો છે. આમના વિરુદ્ધમાં સાહેબ અમારી માંગ છે કે નાઇન્ટી ફિફ્ટી ફોજદારી ગુનો એમની કલમ એકત્રીસ મુજબ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને અગાઉ પાછળ પણ કોઈ આ બાબતે ખોટી વાંધા અરજી રજૂ ના કરે.
સાહેબ, આની માલિકો બીએલઓ જે છે ને, બીએલઓ જેટલા બીએલઓ છે ને ઈમાનદારી પૂર્વક જ કામ કર્યું છે. એને કમ્પ્લેટ કરી લીધા પછી આજે પાછળથી સાત નંબરના ફોર્મ આવ્યો, એટલે એક જ સમાજને ટાર્ગેટ કરવા માટેનું જ આ એક ષડયંત્ર છે.
મુસાભાઈ, એ લોકોએ વાંધા અરજી દાખલ કરી. આપને આપ તમારી કને વાંધા અરજી, એમાં એને કોઈ સોગંદનામા નથી, નથી કાંઈ, એમને આધાર વગરની વાંધા અરજીઓ, તો એની અમને માહિતી તો હોવી જોઈએ ને સાહેબ.
સાહેબ એની અંદર પૂરી વિગત નથી બતાવી. સાહેબ, વાંધા કરતા એ પૂરી વિગત નથી બતાવી, પૂરું સરનામું નથી બતાવ્યો, તો વાંધા અરજી સાહેબ એક્સેપ્ટ કઈ રીતે થઈ શકે?
હા, તો એ ષડયંત્ર જ કહેવાય આખે આખું.
હા, કોઈ સોગંદ કોઈ સોગંદનામું કરી અને એના પછી જો કોઈ સાત નંબર રજૂ કરતા તો તો બરાબર હતું.
સો ટકા ષડયંત્ર. એપિક નંબર નથી આપ્યો, એમને એડ્રેસ પૂરો નથી લખ્યો, તો અરજી માન્ય ગણાય કેવી રીતે? સીધો સવાલ એ છે.
આનામાં તો એફઆઈઆર દાખલ થવી જ જોઈએ.
અમુક બીએલઓ તો માહિતી નથી આપતા, નથી ફોન ઉપાડતા.
પણ બીએલઓ ની આમાં નથી કાંઈ, બીએલઓ ની આમાં જરૂર જ નથી કાંઈ.
બીએલઓનું કામ એટલે
નું જે પાંચ નંબરનું બૂથ છે એ કદાચ આખા રાપર તાલુકાનું સૌથી ટફેસ્ટ બૂથ છે. એની અંદર એ ડેઈલી ડેઈલી અપડેટ આપતા હતા ગામને કે આટલા પરિવારો બાકી રહી ગયા. તો એ જે પરિવારોના નામ મહેનત કરીને બીએલઓ ને ચડાયા છે ઘરે ઘરે જઈને, અને આજે એમની મહેનત ઉપર પાણી, એટલે કે સરકારની મહેનત ઉપર, તંત્રની મહેનત ઉપર પાણી ફેરવવાનું જો કુકૃત્ય થતું હોય તો આવા વિરોધ લોકોની વિરુદ્ધમાં, જે બંધારણની વિરુદ્ધમાં જઈ આ તો તંત્રને ગેરમાર્ગે દોરવાની પ્રવૃત્તિ કરે છે ને, તો એની વિરુદ્ધમાં કાયદેસરના એક્શન લેવા સાહેબ, એ અમારી આડેસર ગામ તરીકે અમારી આપને સમક્ષ રજૂઆત છે.
ઘરે ઘરે ફરીને સાહેબ
કારણ કે એક ગામની અંદરથી સાડા ચારસો મતદારો ઓછા થઈ જાય અને એને કાઢવા માટેનો પ્રયત્ન કરવામાં આવે, એ તો કોઈ પણ હિસાબે આખી ચૂંટણી પ્રક્રિયા ઉપર પ્રભાવ ઊભો કરનારી વિષય છે.
સાહેબ અરજી કરતા સાહેબ સાહેબ
સાતસો ઉપરનું છે.
જે જે લોકોએ સાહેબ ચાર મહિના પહેલા ગ્રામ પંચાયતમાં મતદાન કર્યું છે, હમણાં તાલુકા પંચાયતની ચૂંટણી આવશે તો એનો મતદાન મતદાન અધિકાર છીનવાઈ જાય. જેના પરિવારજનો પાંચસો વર્ષથી આડેસરમાં રહે છે, એને બહારનો માણસ આવીને એમ કહે છે કે આ માણસ આડેસરમાં રહેતા નથી એટલે આનું નામ કમી કરવામાં આવે. એ કયા આધાર ઉપર એમ કહે છે કે આ માણસ આડેસરમાં નથી રહેતો?
સાહેબ, ચાલુ ચૂંટાયેલા સભ્યો.
તો કેમ પંચાયતને કે તલાટીને પૂછવામાં નથી આવતું કે આડેસરમાં રહેશે કે નથી રહેતા?
એક માણસ આવીને ફોર્મ ભરી જાય છે જે આડેસરનો નાગરિક નથી અને આડેસર ગામના માણસોને મતદાર યાદીમાંથી દૂર કરવા માટેનું આજે ષડયંત્ર કરવામાં આવ્યું છે. એ ષડયંત્રનો પર્દાફાશ કરવો એ આપને આ ના ધ્યાને લાવી અને જલ્દીમાં જલ્દી આના વિરુદ્ધમાં કાર્યવાહી થાય એવી અમે આડેસર સમસ્ત ગામ તરફથી રજૂઆત કરીએ છીએ. બાકી અમારે આ ગામના હિતમાં કે જે પરિવારોએ પોતાના બાપ દાદાઓ એ ગામની અંદર ગુમાવ્યા છે એને જો એમ સાબિત કરવામાં આવે કે આ આડેસરના નથી અને બહારથી ક્યાંકથી આવેલા છે, એટલે આ માનસિકતા વાળા માણસોની વિરુદ્ધમાં અમારો વાંધો છે.
ચૂંટાયેલા પ્રતિનિધિઓના નામ કાઢી નાખ્યા, સભ્યો
ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ચૂંટણી લડેલા પ્રતિનિધિઓના નામ કાઢી નાખ્યા છે.
અત્યારે ચાલુ સભ્યોને કાઢી નાખ્યા.
તો એનો મતલબ એ થયું કે તંત્રએ ખોટી કામગીરી કરી છે આજ સુધી, ચૂંટણીની પ્રક્રિયા ખોટી થઈ છે આજ સુધી. એટલે અમારી આપ સમક્ષ રજૂઆત છે કે સત્વરે લ્યો, પગલાં લ્યો.
सर, दो चीजें हैं। एक, हम सेक्युलर कंट्री है तो किसी भी कम्युनिटी को टारगेट नहीं किया जाए नाम कम करने के लिए, और जो सात नंबर फॉर्म भर के गलत वांदा अर्जी देते हैं उनके ऊपर सरकार कार्रवाई करे तो ही ये बंद होगा, नहीं तो कोई भी किसी के नाम को निकालने की अर्जी दे सकता है, ये गलत तरीका है।
સાહેબ
तो और आप लोग जो वांदा अर्जी एक्सेप्ट करते हैं, हमें पता है आप लोगों का वर्कलोड बहुत ज्यादा है, लेकिन अधूरी वांदा अर्जी जिसमें इन्फॉर्मेशन पूरी नहीं है वो अगर आप लोग एक्सेप्ट कर लेते हैं तो उससे उन लोगों का काम आसान हो जा रहा है और जिनका नाम कट रहा है उनके लिए मुश्किल हो जा रही है सर। तो इसके ऊपर जल्दी से जल्दी कुछ करें, और मैं ऐसी होप कर रही हूँ कि ये जो हमने आपको आज आवेदन दिया उसका हमें रिटर्न में रिप्लाई मिलेगा। जी, thank you.
સાહેબ
ટકાવાળા બેન
સાહેબ આ પર્ટિક્યુલર સમાજ
एक और गांव टका आगे।
બાકી રહ્યું?
બસ આ ટકાનું જ છે. ભેગું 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 એક મિનિટ.
સાહેબ શ્રી,
સાહેબનું નામ
એક વસ્તુ પૂછું, એક ક્વેશ્ચન હતો મારો કે સાહેબ, આ જે લોકોએ અંદર જે વાંધા અરજી કરી છે અને એ ખોટી સાબિત છે, તો એમને સર ક્યાં ક્યાં કેટલા સમયમાં એ લોકોને સજા કરવા પાત્ર થશે?
આમ રજૂઆત કરાવો.
કેટલા સમયમાં અમને જવાબ આપશો?
ધ્યાન દો
ઓકે સર, તો એના માટે
સર. ટકા માટે સાહેબ, ટકા માટે હું એમ કહેવા માંગુ છું કે અત્યારે જેટલી પણ વાંધા અરજીઓ આવેલી છે એના બધાના એવિડન્સ ડોક્યુમેન્ટ ભેગા કરીને આખું એક ચિત્ર તૈયાર કરીને અમે તમારી સાથે લઈ આવ્યા છીએ કે જેમાં વાંધા ઊભા કરેલા છે એવા અરજદારોના. પછી બીજા નંબરમાં સાહેબ, જે અત્યારે આગળ રજૂઆત થઈ ગઈ એ બાબતને લઈને હું એમ કહેવા માંગુ છું કે જે આગળ હમણાં જે આપણે મતદાર યાદી જે તૈયાર કરવામાં આવી છે સાહેબ, તો એ જ્યારે એમના ડોક્યુમેન્ટ બરાબર હતા અને આપ સાહેબે જ્યારે એ લોકોનું વિશ્લેષણ કર્યું ત્યારે જ નવી યાદી તૈયાર થઈ હોય સાહેબ.
તો પછી વાંધો શા માટે? પછી મારું ગામ ટગા છે, એક અંતરિયાળ વિસ્તારમાં આવેલું ગામ છે અને ત્યાંથી જે પચીસ ત્રીસ કિલોમીટરના અંતર ઉપરનો વ્યક્તિ જો મારા ગામ ઉપર આવો આક્ષેપ લગાડતો હોય અને વાંધા અરજી ઊભી કરતો હોય તો સાહેબ આ કયા વિષય ઉપર યોગ્ય કહેવાય? બીજા નંબરમાં સાહેબ, અત્યારે આપણે એમ માનીએ છીએ કે અત્યારે આપણો એટલો બધો ટાઈમ બધાનો ખરાબ થાય છે, અત્યારે શાળાનો ટાઈમ બગડે છે રહ્યું, આજે વ્યવસ્થાને બગાડવામાં આવે છે રહી, આજે તમારો પણ ટાઈમ અમે આજ ખરાબ થઈ રહ્યો છે, આટલા લોકોનો આટલો બધો પૈસો વેડફાઈ રહ્યો છે સાહેબ. તો આપ સાહેબશ્રી પાસે અમે એવી નમ્ર વિનંતી અમારા ટગા ગામ તરફથી લઈને આવેલા છીએ કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય પગલાં લેવામાં આવે.
હા, હાલમાં સાહેબ હું અત્યારે સરપંચ છું, ઉપસરપંચ છું, તો આજે ચાલીસ વર્ષ લડું છું બિન હરીફી, તો આજે મારું નામ એમાં કાઢી નાખ્યું. છતાં સરપંચ છું, ઉપસરપંચ ચાલુમાં છે.
સાહેબ, હવે આના આના માટે થઈને જે અમે બધા ડોક્યુમેન્ટ લઈ આવેલા છીએ, એક વ્યક્તિગત જેટલા બસો ને ચાર નામ નીકળી ગયેલા છે ને એના એવિડન્સો તૈયાર કરીને અમારે મારી પાસે ફાઇલ પડી છે. ક્યાં ગયા ભાઈ? આખી ફાઇલ આપો સાહેબ. આમાં છે સાહેબ આખું વ્યક્તિગત એમના ડોક્યુમેન્ટ છે. હા, બીએલઓ ને અમને જે એપ્લિકેશન છે ને જે વાંધા
जवाब है वो मुझे लिखित में चाहिए होगा, सो that हम लोग उसको आगे रजू कर सके, क्योंकि हमारी पार्टी लीगल नोटिस दे रही है ई आर ओ को, तो अगर नहीं लिखित में आएगा तो हमें मजबूरी में लीगल नोटिस लाना पड़ेगा सर. Thank you sir.
ચલો સાહેબ, અમે ટગા તરફથી આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિવાદન ઝીલીએ છીએ.
આ બધા આપણી બોડી સંખ્યામાં વધારે છે મામલતદાર ઓફિસે. શું મામલો?
આ અત્યારે જે આવ્યા છે બધા આડેસર અને ટગા ગામના રહેવાસીઓ છે. અત્યારે જે એસઆઈઆરની કામગીરી થઈ છે એની અંદર આડેસરના છ બૂથ અને ટગાના બે બૂથમાં મળીને અંદાજિત સાતસો જેવા મતદારોના નામ કમી કરવા માટેના સાત નંબરના ફોર્મ બહારના માણસોએ ભરીને કમી કરવા માટેની એક અરજી આપેલ છે. અને જુદા જુદા વિસ્તારમાં જેમના બાપ દાદાઓ આડેસરની ભૂમિની અંદર ખપી ગયા છે, જે પાંચસો વર્ષથી આડેસર અને ટગાના ગામડામાં નિવાસ કરે છે, એવા લોકો આડેસરમાં રહેતા નથી એવું ખોટું એલિગેશન કરીને જે આડેસર વિસ્તારના લગભગ બામણસરવાળા પહેલાં પણ આપી ગયા છે અને ટગા અને આડેસરના લોકો આજે આવ્યા છે મામલતદારશ્રીની રજૂઆત કરવા માટે કે જે લોકોએ આ હીન કૃત્ય કર્યું છે, બંધારણની વિરુદ્ધમાં જઈને લોકોના મતાધિકારના ને દમન કરવાનો અને એને નાબૂદ કરવા માટેનો જે પ્રયાસ કર્યો છે એવા લોકોની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ઝડપથી કરવામાં આવે અને દંડનીય જોગવાઈ પ્રમાણે તાત્કાલિક ધોરણે એ લોકો વિરુદ્ધ ફોજદારી કેસ દાખલ કરવામાં આવે એવી માંગણી કરવા માટે અહીંયા પાડેસર અને તગા ગામના સર્વે નાગરિકો કે જેના પરિવારના લોકોના નામ કમી થઈ ગયા છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ આપની વચ્ચે મામલતદાર સાહેબ પાસે આવ્યા છે. અને અમારી પ્રેસ મીડિયાને પણ વિનંતી છે કે આ પ્રશ્નને ત્વરિત અને ઝડપથી માધ્યમના માધ્યમથી મૂકે, જેથી કરીને જે લોકોનો મતાધિકાર કાપવાનો હીન પ્રયાસ થયો છે એમને ન્યાય મળી શકે.
મામલતદાર શ્રી દ્વારા એમની શું પ્રતિક્રિયા છે આ બાબતે?
મામલતદારશ્રીએ ઉચિત કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું છે અને અમારા દ્વારા પણ જો તાત્કાલિક ધોરણે આનો કોઈ યોગ્ય કાયદેસરની કાર્યવાહીનો જ્યાં સુધી અમને લેખિતમાં હૈયાધારણા નહીં આપવામાં આવે તો અમે આ બાબતમાં અમારું વિરોધ સતત ચાલુ રાખશું અને જો યોગ્ય નિકાલ અઠવાડિયામાં નહીં આવે તો અમે બંને ગામ અને સાથે અમારા વિસ્તારના જે પણ વિસ્તારોમાં આ ગામડાઓમાં આ પ્રશ્ન થયો છે એના માટે અવાજ ઉપાડી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલુમાં હતી એ દરમિયાન બીએલઓએ તનતોડ મહેનત કરી અને કોઈ પણ મતદાર મતદાર યાદીમાંથી બાકાત ના રહી જાય એ રીતના એટલી હદ એમની ઉપર પ્રેશર હતું કે આપણે એવા પણ સમાચારો સાંભળ્યા કે ઘણા ખરા બીએલઓએ આત્મહત્યાઓ કરી માનસિક તણાવમાં આવીને. આટલી તનતોડ મહેનત ઉપર એક જ ઝટકે પાણી ફેરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે કર્યું છે, ફોર્મ નંબર સાત ખોટી રીતે રજૂ કરી અને દર્જનો અને સેંકડો મતદારોના નામ વોટર લિસ્ટમાંથી કઢાવવાનું ભયંકર એક ષડયંત્ર હાલે જે ચાલુમાં છે. એની વિરુદ્ધમાં અગાઉ પણ ઘણા બધા અમે લોકોએ આવેદનપત્ર આપ્યા છે અને જ્યારે આ ષડયંત્ર થવાની અમને સંભાવના હતી આજથી એક મહિના પહેલા, ત્યારે પણ અમે ચૂંટણી પંચને સીધી ટકોર કરી હતી કે ફોર્મ નંબર સાત ખોટી રીતે રજૂ થવાના છે, જેથી આ બાબતે પૂરતી તકેદારી રાખજો. મને એ નથી સમજાતું કે પોતાને નિષ્પક્ષ કહેનારી ચૂંટણી પંચ દર્જનો અને સેંકડો ફોર્મ એક સાથે કઈ રીતના સ્વીકારી શકે. અહીંયા આવીને ટેબલ ઉપર બે હજાર પાંચ હજાર એકી સાથે કોઈ વાંધા મૂકી જાય કે આટલા વાંધાઓ છે અને ચૂંટણી પંચ કોઈ પણ પ્રકારની સ્નેહ શરમ વગર સ્વીકારી લે અને મતદારોને જે હેરાન પરેશાન કરવાનું ષડયંત્ર ભયંકર ચાલી રહ્યું છે એ બાબતોએ ખરેખર ભારતીય જનતા પાર્ટી લોકતંત્રનું ખુલ્લેઆમ ચીરહરણ કરી રહી છે. દેશમાં લોકતંત્ર તો જ છે જ્યારે લોકો પાસે મત આપવાનો અધિકાર છે.
પાંચ પાંચ હથ્થુ શાસન ધરાવતી આ પાર્ટીને હજી શું સાબિત કરવું છે કે લોકોના વોટ આપવાનો અધિકાર છીનવાનું કામ કરી રહી છે? આ લોકશાહીને એક કલંકરૂપ પ્રયત્ન છે, એ બિલકુલ ભારતના કોઈ પણ લોકો સહન ન કરી શકે. આજે જે રાપર વિધાનસભામાં હજારોની સંખ્યામાં જે ફોર્મ નંબર સાત ખોટી રીતે રજૂ થયા છે, એ સંદર્ભે ટગા અને આડેસર ગામના પણ સાતસોથી વધારે વાંધાઓ લેવાયા છે, જે બિલકુલ ખોટી રીતે છે. અને વાંધા એવા લોકોએ લીધા છે જેમને આડેસર ગામ જોયું જ નહીં હોય લગભગ. એમના એમાં એડ્રેસ બિલકુલ પૂરા નથી, એમના નામ મોબાઈલ નંબરના ઠેકાણા નથી, અને પોતે જે એફિડેવિટ રજૂ કરવું હોય, દાખલા તરીકે આજે મારે કોઈકનો વાંધો લેવો છે તો પહેલાં તો મારે મારું સોગંદનામું આપવું જોઈએ કે હું જે વાંધો લઈ રહ્યો છું એ સાચો છે અને આ એના એવિડન્સ, કોઈ સ્થળાંતર કરી ગયું છે એ એવિડન્સ મારે આપવું પડશે જો મેં વાંધો લીધો હતો. પણ આ એકી સાથે બંચો ને બંચો ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે. પહેલો પ્રશ્ન તો ચૂંટણી પંચ ઉપર અહીંયા કને ઉદ્ભવે છે કે જે પોતાને દરેક વખતે નિષ્પક્ષ અને નિર્દોષ કહેનારી ચૂંટણી પંચ આટલા બધા ફોર્મો કઈ રીતના સ્વીકારી શકે? આમાં જો યોગ્ય કાર્યવાહી ન થાય, કારણ કે આ નિયમ છે કે કોઈ ખોટી રીતે વાંધો રજૂ કરે તો એની વિરુદ્ધ આઈપીસીની કલમ હેઠળ ગુનો દાખલ થઈ શકે છે. એટલે અમારી પક્ષ તરફથી અને એક જાગૃત નાગરિક તરીકે પણ એ જ રજૂઆત છે કે આવા ખોટી રીતે વાંધા લીધાનારની સામે કાયદેસરની કાર્યવાહી થાય, જેથી આમાં લોકોમાં આવા અસામાજિક તત્વોમાં ધાક બેસે કે કોઈના ખોટી રીતના વાંધા રજૂ થાય નહીં. બાકી તો આમ જ્યારે પણ એસઆઈઆરની કામગીરી આવશે ત્યારે વોટરોને હેરાન પરેશાન થવાનું છે અને એમને તો ખાલી એમના કાર્યાલયમાંથી ફોર્મ ભરી અને જે તે કચેરીઓ મૂકી દીધા છે, એટલે મતદારો જેમ તેમ રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ હેરાન પરેશાન ન થાય એના માટે કોઈ મતદારોને પણ નોટિસ આપવાની હોય આ બાબતે, તો એના પહેલા હું તો કહું વાંધો લીધા વાળાને નોટિસ આપવી પડે કે ભાઈ તમે વાંધો લીધો છે એ સાબિત કરી બતાવો કે ગામમાં નથી રહેતા. નિયમ પણ આ કહે છે અને ખરેખર હોવું પણ આવવું જોઈએ, જેથી કરીને અમારી એક સ્પષ્ટ માંગ છે. અમે મામલતદાર સાહેબને અગાઉ પણ રજૂઆત કરી છે કે ભાઈ જે જે દિવસે આટલા બધા વાંધા લીધા છે, કારણ કે દરેક દિવસે હજાર પંદરસો બે હજાર આવા વાંધાઓ લીધા છે, તો એ દિવસના સીસીટીવી કેમેરા આપવામાં આવે, કારણ કે હજાર હજાર બબે હજાર વાંધા લીધા વાળા લોકો તો અહીંયા ભીડ પણ એટલી થઈ જશે, પણ કોઈ પણ પ્રકારની ભીડ નથી થઈ. અમે તો એટલા સુધી જાણવા મળ્યું કે રવિવારના બંધ દિવસની અંદરમાં પાંચ હજાર ફોર્મ આ કચેરીએ રજૂ થયા છે. તો આ બાબતે પણ તપાસ થવી જોઈએ અને જે કોઈ અધિકારી પણ આમાં સામેલ દેખાય એની વિરુદ્ધ પણ કાર્યવાહી થવી પડે, અન્યથા અમે બંધારણની હિમાયતી માટે લોકતંત્રને બચાવવા ઉગ્રમાં ઉગ્ર આંદોલન આવનાર સમયમાં કરવાની ફરજ પડે તો અમે ચોક્કસપણે રોડ રસ્તા ઉપર પણ આંદોલન કરીને આ બાબતે.
બીએલઓ સાહેબો તરફથી ઘર ઘર સુધી પહોંચી દરેક મતાધિકાર કોઈ પણ મતદાર વિન ના રહે તે માટે પૂરેપૂરી મહેનત કરી અને સૌ મતદારોના મતદાર યાદી કલેક્ટ કરી અને ખૂબ એમ કહી શકાય કે ગૌરવ ગૌરવ લઈ શકાય એવી કામગીરી કરી છે. તે બદલ સૌ બીએલઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર. પરંતુ આડેસર ગામની અંદર ટોટલ ચારસો ને એંસીથી વધુ મતદારોની મતદાન યાદી રદ કરવા માટે વાંધા અરજી કરવામાં આવી છે, જે વાંધા અરજી તદ્દન ખોટી અને પાયા વિહોણી છે અને કહી શકાય કે ચોક્કસ રાજકીય ષડયંત્ર જ છે. એના ઉપરથી કહી શકાય કે આ ચારસો એંસી નામમાંથી ચારસો પચાસથી વધારે નામ મુસ્લિમ સમુદાયના નામ કમી કરવા માટે અરજી કરવામાં આવી છે. અને જે પણ અરજી કરવામાં આવી છે જેની અંદર કોઈ ગામનો વ્યક્તિ દ્વારા અરજી કરવામાં નથી આવી, પરંતુ બહારના ભાજપના લોકો દ્વારા જ અરજી કરવામાં આવી છે. આજે રોજ મામલતદાર કચેરી અહીં આડેસર ગ્રામજનો, આડેસર ગામની આજુબાજુ ટગા ગામના ગ્રામજનો તથા મોટી સંખ્યામાં સૌ પાર્ટીના માણસો, દરેક પાર્ટીના માણસો, આગેવાનો અહીં ઉપસ્થિત છે. સૌની રજૂઆત છે કે આ ખોટી રીતે જે નામ દૂર ખોટી રીતે ફોર્મ ભરવામાં આવ્યા છે સાત નંબર, એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને નાઇન્ટી ફિફ્ટી કલમ એકત્રીસ મુજબ જે પણ લોકોએ ખોટી વાંધા અરજી કરી છે એની વિરુદ્ધ ફોજદારી ગુનો કરવામાં આવે, ફોજદારી કેસ દાખલ કરવામાં આવે અને એની સજા આપવામાં આવે, જેથી કરીને અગાઉ આવી કોઈ ખોટું કૃત્ય કરવા વિચાર કરે. Thank you.
Gujarati Hindi.
Hindi. नमस्कार, मेरा नाम डॉक्टर कायनात अंसारी आता है, प्रमुख पूर्व कच्छ आम आदमी पार्टी। आज हम लोग रापर तालुका में आए हैं। यहाँ पे जो ग्रामजन हैं अलग अलग विस्तार के, टगा, आडेसर, उन सब की एक तकलीफ ये थी कि एस I R में जो कामगिरी हुई है और उसमें जो वांधा अर्जियाँ आ रही हैं, एक एक आदमी, एक लिमिट होती है कि एक आदमी कितनी वांधा अर्जी दे सकता है, उसके पार दे रहे हैं, ऑफिस टाइमिंग्स के बाहर दे रहे हैं, सी सी टी वी चल नहीं रहा है मामलतदार ऑफिस में। तो ये सब हम लोग इस पे हम लोगों का बहुत बड़ा विरोध है कि ऐसे आप किसी का नाम निकलवाने के लिए, क्योंकि भारत एक सेक्युलर देश है, ये सेक्युलरिज्म पे एक प्रहार है एक तरीके से। तो हम चाहते हैं कि इसकी एक जांच हो और जिसने ये गलत वांधा अर्जियाँ दी उनके ऊपर एक लीगल एक्शन होना चाहिए। टूक समय में अगर यहाँ से कोई कार्रवाई नहीं हुई तो आम आदमी पार्टी एक लीगल नोटिस देगी ई आर ओ को और उसके ऊपर हम लोग एक लीगल एक्शन लेंगे। हम कोर्ट तक जाने को तैयार है, लेकिन किसी भी जिम्मेदार नागरिक का नाम नहीं कटना चाहिए, ऐसी हमारी पूरी कोशिश है और हम उन हम हम उन सबके साथ हैं जिनका नाम गलत तरीके से कटाया जा रहा है। कोई भी अगर ऐसा है और अभी भी हमारा संपर्क करेगा तो हम उनके साथ खड़े रहेंगे। Thank you so much.
Madam, जो नाम जो काट दिए गए हैं, ज़्यादातर किसको टारगेट किया गया है?
Ji सर, मैं ऐसा कुछ नहीं कहूँगी। मैं बहुत सेक्युलरिज्म में मानती हूँ। मैं ये जानना चाह रही हूँ कि नाम कटाए ही क्यों जा रहे हैं। जो आदमी जिंदा है, वोट कर रहा है, उस जगह रह रहा है, वो उसका नाम नहीं कटना चाहिए, चाहे वो किसी भी समुदाय का हो, किसी भी जाति का हो, किसी का भी नाम नहीं कटना चाहिए। हम वोटर के साथ हैं, न किसी कम्युनिटी के साथ हैं, हम हर वोटर के साथ हैं।
आपने जो आवेदन पत्र दिया है तो मामलतदार श्री द्वारा क्या उनकी प्रतिक्रिया क्या है?
मामलतदार साहब ने बोला है कि नोंद लेंगे, लेकिन हमने उनको ये कहा है कि हमें रिटर्न में उसका रिप्लाई चाहिए जो हमने लेटर दिया है, और जो लोग गलत वांधा अर्जियां कर रहे हैं उनके ऊपर एक लीगल एक्शन भी होना चाहिए।
अगर टाइम लिमिट में मैडम ये प्रक्रिया में कुछ फेरफार ना हुआ तो आपका अगला कार्यक्रम क्या रहेगा?
अगला लीगल नोटिस और लीगल नोटिस के बाद लीगल प्रोसीजर्स। Thank you.
હું રમજાન ભટ્ટી, એક મુસ્લિમ એક જવાબદાર વ્યક્તિ તરીકે અહીંયા નેતૃત્વ માટે હું આવેલો છું. આજે જોયું અને આપણે અહીંયા કણે બધાના પોતપોતાના વિચારો આપણે સાંભળ્યા અને અત્યારે હાલ ખાસ કરીને અમારું સમુદાય છે એટલી કઠિન પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે કે એના માટે થઈ અને આજે બધાએ સાથે મળીને લડવટ કરવા માટે આવ્યા છીએ. હવે મારો પ્રથમ વિષય તો એ છે કે અગાઉ જે પણ સૂચિ જાહેર કરવામાં આવી છે, જે આગળ જે આપણે જે સૂચિ બનાવેલી આવેલી છે એ સૂચિની અંદર જ્યારે નામ ક્યારે એની અંદર ઘોષિત થયેલા હોય, જ્યારે બીએલઓએ પોતાનું ત્યાં કણે ડોક્યુમેન્ટ સબમિટ કરેલા હોય એ ટાઈમની અંદર એમના નામ ઘોષિત થયેલા હોય અને અત્યારે એવો કઈ પરિસ્થિતિ સર્જાણી છે કે એ પરિસ્થિતિ ઉપર આ લોકોએ એક એવી મનોવલણતા દાખવી અને નામ કાઢવાનું એક મોટું ષડયંત્ર રચી અને એક સંવિધાનને નુકસાન પહોંચાડવાનું જે કાવતરું કર્યું છે એના માટે થઈ અને આપણે બધાએ સંયુક્ત રીતે લડવા માટે થઈ અને એના માટે ગમે એટલી મહેનત કરવી પડશે. ગાંધી ચીધ્યા માર્ગે જવું હશે તો એને જવા માટે આપણે બધા સહમત રહેવું પડશે અને જે પણ લોકોને અન્યાય થવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે અને વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે અને એ વાંધા અરજીઓને નિકાલ કરવા માટે થઈ અને આપણે બધા એક થવું પડશે. આજે એના માટે થઈ અને અમારા ટગા તરફથી જેટલી પણ વાંધા અરજીઓ આવેલી છે એના સામે અમે એક પર્ટિક્યુલર રીતે અમે જવાબ આપવા માટે થઈ અને તમામ વર્ગોના જેટલાના નામ કાઢવા માટેનો એક ષડયંત્ર રચાઈ રહ્યું છે એના માટે અમે બધાએ તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરી અને અહીંયા મામલતદાર સાહેબ પાસે આવી અને રજૂઆત કરી છે અને મામલતદાર સાહેબે અત્યારે હાલ એક એમનું પોતાનું પોઝિટિવ વલણ દાખવ્યું છે અને એના માટે આપણે બધાએ સહમતિથી આજે જે પણ આપણે મળ્યા છીએ અને મળી અને આ આવનારા સમય માટે થઈ અને અન્ય કોઈ લડત કરવી પડશે તો લડત કરવા માટે તૈયાર છીએ.
ગામમાં બસો ને દસ મતદાન કાઢેલા છે, મુસ્લિમના જ કાઢેલા છે, સો ઘર છે, દોઢસો ઘર છે રબારીના, એનો એક મત કાઢેલો છે, બે મત કાઢેલા છે ગઢમાં. તો આજે અમારા ઈરાદા પૂરતા જ આજે હું હાલમાં ઉપસરપંચ ચાલુમાં અમારા પોતાનું પણ નામ કાઢેલો છે. અમે મુસ્લિમના જ કાઢેલા છે. શું કારણે કાઢેલા છે? અમે કાયદેસર પગલાં લઈને કાયદેસર અમે કાર્યવાહી ચાલુ કરે. એટલા ચોસઠના મતદાનની અંદર અમારા ખાલી બસો અને દસ મત અમારા મતદાન કાઢ્યા છે, ત્રણ મતદાન રબારીના બે કાઢેલા છે, આમાં આખા ત્રણ જ કાઢેલા છે. એટલું બધું વિરુદ્ધ કર્યો, કાયદેસર અમની પર કાર્યવાહી થવી જોઈએ. નહીં કાર્યવાહી થાય તો અમે કાયદેસર અમે આગળ પણ પગલાં લેશું.
જે લોકોએ અરજી કરી તમારા વિરુદ્ધમાં એ લોકોનો તમે સંપર્ક કરેલો ફોનમાં કે રૂબરૂમાં?
ના, કોઈ દી આપણે આમ વસ્તુ કરેલી નથી. અમની અમની સહી છે, અમની સહી છે તો અમે એમ વાત કરી, તો અમે નથી કરી. બીજે.
કરી
ખાલી તમે અહીંયા બોલો.
અમે કોઈ વસ્તુ નથી કરી, બહારના માણસો કોઈ કરેલ છે તો અમને કાયદેસર અમને પગલાં લેવા જોઈએ. બહારના માણસો ગમે તે કાયદેસર વિધિ કરી પોલીસ સ્ટેશનમાં જઈને ગમે તે કાર્યવાહી કરીને અમને પગલાં લેવા જોઈએ ને અવારનવાર અમને હેરાન કરશે.
મામલતદાર સાહેબને મળ્યા પછી એમની પ્રતિક્રિયા શું હતી, શું કહ્યું એમને?
અમને એમ કીધું છે કાયદેસર અમે પગલાં તમારે અમે લેશું, કાયદેસર નામ ચડવા જોઈએ, ન ચડવા જોઈએ. બહાર ગામમાં ક્યાં ગયેલા? આજે ચાલીસ વર્ષ હું ચૂંટણી લડું છું, વીસ વર્ષ બિન હરીફી પહેલાં રહ્યો, આજે પણ ચાલુ સરપંચમાં સૌ, તો આજે અમારું નામ કઈ રીતે કાઢી નાખો? બોલો.
જો આગળ કોઈ કાર્યવાહી કરવામાં ના આવે તો આગળની લડત શું હશે તમારી?
આગળ લડતા કાયદા કાયદેસર વિધિ અમે આગળ આગળ વધશું અને આ લડતમાં ઉતરશું ને અને એમના પગલાં પણ લેશું. આડીસર અને વિજાપર ટગા જે મુસ્લિમ સમાજ છે એમના રીતે અમે આ કાર્યવાહી અમારા કરેલો છે, અમારે કાયદેસર એમના પગલાં લેવામાં આવે.
અને કોણે આપી, કોણે નોટિસ?
સાહેબ
આ શું કેવું છે તમારે આ નોટિસ પ્રમાણે? તમે
હવે અમારો સાહેબ નામ કેમ નીકળી ગયો? શું અમે રાપરના છીએ, ઓલા ભારતના છીએ કે પાકિસ્તાનના છીએ? તમારે અમારે શું કે કેમ અમારું નામ કેમ નીકળી જાય એમ? હા, આધાર પુરાવો છે, અમારી રહેઠાણ છે.
કામકાજ શું કરો કાકા?
હા, મજૂરી કામ કરી સાહેબ.
બરાબર. અને આ નોટિસ મળ્યા પછી તમે અહીં કને આના માટે જ આવ્યા હતા સ્પેશિયલ?
આના માટે સ્પેશિયલ આવ્યા હતા.
કામ ધંધો બગાડીને શું કેવું છે સરકારને, તંત્રને?
ધંધો બગાડીને. હા. હવે અમારો આ છતાંય અમારો કાયદેસર નામ છે તો નીકળી કેમ જાય અમારો એમ?
બરાબર.
અમે એ કહેવા માંગીએ છીએ.
તમને શું લાગે કે ષડયંત્ર થાય રહ્યું તમારા વિરુદ્ધ, તમારા ખોટી રીતે તમારા નામ કાઢવામાં આવી રહ્યા એવું લાગે તમને?
હવે તો ખોટી રીતે નામ કાઢ્યું ને, હવે સાચા નામ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, છતાંય રાપરના સિંહ સ્થાનિક તો કાઢી નાખ્યા છે.
શું નામ કાકા તમારું?
મારું નામ લાખોભાઈ.
માજી તમારું નામ? રહેવાનું રાપરમાં જ?
રાપર બજાર સમિતિ.
એટલે વર્ષોથી અહીં જ રહેવાનું છે?
અહીંયા અહીંયા વર્ષોથી અહીંયા.
જન્મ તમારો ક્યાંનો કાકા?
જન્મ તો જૂનો તો ભાઈ મોવાણા છે.
મોહાણાનો, પણ મૂળ તો આ ગુજરાતમાં, દેશમાં જ.
હા, દેશ મોવાણા.
ખોટી રીતે તમને હેરાન કરવામાં ઓકે ઓકે કાકા, શું કેવું હવે આગળ કાંઈ તમારે કેવું છે સરકારને કે તંત્રને?
ખોટી રીતે હેરાન કર્યા મને. સરકાર અમારો આ આ રીતે ખોટું ન થવું જોઈએ અમારો.
શું કરી શકે?
અમે તો એ કી માગી કે ગરીબ માણસ અમે શું કરીએ, અમે બીજું તો અમારે થઈ નથી તે અમે અમે આ ગરીબ માણસને અમને આવા હેરાન ના કરો એમ. છતાંય હા
આયા હતા સાહેબ, પણ આમાંથી પોગાણોની મજૂરી માણસ છે સાહેબ.
હા હા, ખેતીવાડીનું કામ.
હા, ખેતીવાડીનું કામ કરીએ.
પોગાણોની ખોટો કેવો હોય આયા હતા.
આ મજૂરી ના ના કરી આડી હજી આગળ ટપી.
બરાબર. Okay okay okay.